ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ gandhidham તથા મુકેશ ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગની સૂચના અને માર્ગદર્શનના આધારે નાસતા ફરતા આરોપી પકડી પાડવા સૂચના કરેલ હોય તે આધારે એ.આર. ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના આધારે અંજાર પોલીસ સ્ટેશનના શરીર સંબંધી ગુના કામેનો લિસ્ટેડ આરોપી જમનશાહ ઇમામશાહ શેખ, રહેવાસી શેખ ટીંબો, અંજાર કચ્છવાળો, જેઓએ ગુના કામે છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હોય, જે અન્વયે મજકૂર આરોપીને પકડવા પ્રયત્નશીલ હોય તે દરમિયાન હ્યુમન સોર્સથી બાતમી હકીકત આધારે જાણવા મળ્યું કે મજકૂર આરોપી અંજાર મધ્યે હોવાની હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ તાત્કાલિક એક પોલીસ ટીમ મોકલી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી જમનશાહ ઇમામશાહ શેખ, ઉંમર વર્ષ 45 છે. આ સમગ્ર કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.